શું નામ તમારું?
રત્નાભાઈ.
રત્નાભાઈ, ક્યાંથી આવ્યા છો?
રાતડકી.
હે?
રાતડકી.
ભરવાડ સમાજમાંથી છો?
ના, રબારી.
રબારી છો?
હા, રબારી છું.
ચોટીલા?
હા, ચોટીલા, રાતડકી.
કયું ગામ?
ગામ રાતડકી.
રાતડજી.
રાતડજી.
તાલુકો ચોટીલા?
ના, જિલ્લો સાયલા, તાલુકો સુરનગર.
તાલુકો?
સુરનગર, સુરનગર. સુરનગર.
જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો સાયલા.
હા, સાયલા તાલુકો.
બરાબર ને?
મને નથી.
ના ના, કઈ વાંધો નહીં.
બરોબર.
તો કેમ આવતા રહ્યા ત્યાંથી?
ભાઈઓના છોકરા રાતે બે વાર મારવા આવ્યા. બે છોકરા હતા ને બે મારવા આવ્યા. રાતના 10:30 વાગે આવ્યા. પણ હું બીજેની વાડીએ ગયો. એ કે વાડી વાળો મને કાંઈ રોકા. મેં કે ના, અહીંયા નથી રોકો, તને અબજે ચડે. ત્યાંથી હું પાછો બીજી વાડીએ.
કેમ મારવા આવે તમને?
બસ એ અમે એને ખબર, હું એનો મારો વાંકો જ એ મને કહે, નકર હું કહું એને.
બરાબર.
મને અહીં આવે તારે ખબર પડે.
તો કોને અહીંના અહીં કેમ ના આવતા રહ્યા તમે? અહીં કેમનું સરનામું આપ્યું?
એ આ તમારા બાપુ રીડિયા જોઈને હું અહીં વયો આવ્યો. હવે કે મેં કે અહીંયા મારા ગામને કાળું નથી કરવા દેવું.
બરાબર છે.
કાલ મારા ભાઈનો દીકરા મારી ગામ ક્યાં ગોતવા?
બરાબર.
ગામને પૂછે ને કે તે શું કામ મેં નાખ્યું?
બરાબર. જે રાખે એને બી મારે.
હા, પાડોશીને કાલે ટીટી બે મારે શું સમજવું?
પાડોશીને ઘેર તમે જાઓ તો પાડોશીને બી ઝઘડા કરે.
હા.
બરાબર.
એમાં.
ક્યારે આવતા રહ્યા અહીંયા આગળ?
હું કાલ પમદી આવ્યો.
પરમ દિવસના આવ્યા છો?
હા, હું રાતે રાતે અહીંયાથી ભાગ્યો હતો.
રાતે રાતે ભાગી ગયા?
10:30 વાગે અહીંયા રાતે રાતે રાત્રે કે હું ભાગ્યો હું.
ખરી એકવાર ગામનું નામ કહી દો ને.
રાતડકી.
રાતડજી.
હા, રાતડકી.
તમારું નામ?
મારું નામ રત્નાભાઈ.
રત્નાભાઈ.
કરમણભાઈ.
કરમણભાઈ.
ખાંભેલિયા.
ખાંભેલિયા.
હા, રબારી.
રબારી.
હા, રબારી.
અને તમારા ભત્રીજા કોણ છે જે તમને મારે છે?
વિપુલ ને અરવિંદ.
શું કરે છે ભાઈ બેવ?
એ બસ ગળકી ચાલીને કાં તારા બાપડું નથી તો અહીં વયો ને કે દાટી દઈએ.
અચ્છા.
એટલે બરોબર દાટી દેવાનો હુમલા કર્યા, સડાવનારો એનો બાપુ.
બરાબર.
આ હું કહું છું મારા ભાંડુ.
તમારા ઘરમાં કોઈ નહીં? તમારા ઘરમાં?
મારા મેં મારા ભાંડુને સમજાવી સમજાવી હું થાકી રહ્યો. મારા ભાંડુ એ ખૂબ સમજાવ્યા, પણ એક હજી બીજો નથી થતો. બાયું કરે એ મને.
એમને તમારા ઘરમાં કોઈ નહીં કાકા?
ના, હું નથી, કોઈ નથી. હું પંડો પેન છું. મેં કીધું હું આજ છું ને કાલ નથી. આ બધું
તમારા લગન બગન થયા નહીં?
ના, નથી. મેં કે આ વાડી હું રસાવતો જાઉં છું ને, આ બધું તારે રહેવાનું બેટા, તારા દીકરા હાટું તારે. તમે ભલે ધોળા લુગડા પહેરીને ફરો છો, હું આ રાત તમારી નજરે હું કામ કરું છું. હું કામ કરું, ભાગ્યું દઉં તો હું રળું છું. હું કામ રળું છું?
બરાબર છે.
હું જ કોઈ એમ કહે ને કે આજ રત્ન અહીં બધાને બેઠો હતો રાત્રે હું આમાં જ્ઞાનદાન હું સાહેબ લઈ આવું.
ના ના, સરસ સરસ. કોઈ ચિંતા ના કરો, અહીંયા રહો અને તમારી જે તમારી તકલીફ છે દૂર કરીએ છીએ, ચિંતા ના કરશો. હા ને?
હું એમાં હું આવ્યો.
હા, ટેન્શન
અને મારા રબારીનું નાક કપાયું આ પરદાઈ.